રાજકોટમાં સિવિલ હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી છે. ટીબીના વોર્ડમાં દાખલ દર્દીનું 5 ડિસેમ્બરે શંકાસ્પદ મોત થયું હતું. મૃતક કાકુભાઈના પરિવારજનો પોલીસ ફરિયાદ કરવાની તૈયારીમાં દર્દીનું આ પોલીસ ફરિયાદ કરવાની તૈયારીમાં હોવાની વિગતો સામે આવી રહી છે. દર્દીનું મોત ઇલેક્ટ્રિક સ્પાર્કથી દાઝી જતા થયું હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. હોસ્પિટલ તંત્રને બીડી પીતા મોત થયું હોવાનું રટણ પણ ક્યાંક સામે આવી રહ્યું છે. શંકાસ્પદ મોત છતાં પણ પોસ્ટમોર્ટમ કેમ ન કરવામાં આવ્યું તે મોટો સવાલ ઉદ્ભવી રહ્યો છે. હોસ્પિટલની બેદરકારીમાં પોલીસે પણ ભીનું સંકેલવાની વાત કરી હોય તેવો ઘાટ ઘડાયો છે.
સિવિલ હોસ્પિટલ તંત્રની વધુ એક બેદરકારી સામે આવી છે. રાજકોટના સિવિલ હોસ્પિટલમાં ટીબી વોર્ડમાં આ ઘટના બની છે. ટીબી વોર્ડમાં બીજી વાર આગની ઘટના સામે આવી છે. એક દર્દી દાખલ હતા, મોરબીના 65 વર્ષીય પ્રૌઢ, તેમને અત્યારે મોતની ઘટના સામે આવી છે અને તેનું મોત થયું છે બીડી પીવાને કારણે. આ ઘટના કોઈને ગળે ઉતરે નહીં, પરંતુ સિવિલ હોસ્પિટલના જે તંત્ર છે તે પોતાની બેદરકારીમાંથી છટકવા માટે અને કોઈની જવાબદારી ફિક્સ ન થાય તે માટે થઈને હોસ્પિટલ ચોકીમાં આ પ્રકારની એન્ટ્રી કરાવી છે અને એન્ટ્રી તો કરાવી, પરંતુ પોલીસ તંત્ર પણ તેની આ મિલીભગતમાં સામેલ થયું. સ્પષ્ટપણે લખ્યું છે કે દાઝી જવાથી મોત, તો તેનું પોસ્ટમોર્ટમ કરવું ખૂબ જ જરૂરી છે, તે પણ કરવામાં નથી આવ્યું અને દર્દીની ડેડ બોડી સીધી જ પોસ્ટમોર્ટમ વિના ઘરે મોકલી દેવામાં આવી છે. ઘટના નંબર 1 અને ઘટના નંબર બીજી કે જે પોપટપરા જેલમાંથી કેદી દાખલ હતા અને તે કેદીએ સિવિલ હોસ્પિટલમાં ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. કેદીની સાથે જાપ્તો પણ હોય છે અને એ જાપ્તો કરતો તો શું તે પોલીસ તંત્ર સામે સવાલ ઊભો થાય છે અને સાથે સિવિલ હોસ્પિટલમાં દર્દીના વોર્ડમાં દોરડું ક્યાંથી આવ્યું તે પણ સૌથી મોટો સવાલ છે. એક તરફ જે બાહુબલી કહેવાય તેવા સિક્યુરિટી મેનો સિવિલ હોસ્પિટલમાં મીડિયાને અંદર ઘૂસવા નથી દેતા, તો બીજી તરફ આ દોરડું ક્યાંથી આવે છે તે પણ અત્યારે આ એક્સ આર્મી મેનો છે તેની સામે સવાલ ઊભો થાય છે. એક તરફ તમે સિવિલની સુરક્ષા કરવા જઈ રહ્યા છો તો બીજી તરફ દર્દી બોજ કમોતે અત્યારે સિવિલ હોસ્પિટલમાં મરી રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં જે દર્દીઓના મોત અને સિવિલ હોસ્પિટલની ગંભીર બેદરકારી છે તેને તંત્ર શા માટે છાવરી રહ્યું છે તે પણ સવાલ છે. ત્યારે આરોગ્ય મંત્રીએ રાજકોટ સિવિલ હોસ્પિટલ મામલે ખૂબ જ જે કાર્યવાહી કરવી જરૂરી બની ગઈ છે અને જે કોઈ જવાબદાર અધિકારીઓ હોય કે કર્મીઓ હોય તેની ઉપર પગલાં લેવા પણ એટલા જ જરૂરી બન્યા છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital.